DNTV, a leading local news channel of Vadodara.
નોર્વેને પૃથ્વીનો છેલ્લો દેશ માનવામાં આવે છે. આની પાછળ શું છે કારણ, આવો જાણીએ. જ્યારે સમગ્ર વિશ્વમાં સવાર અને સાંજ હોય છે, જે સૂર્યના ઉદય અને અસ્ત થવા પર આધાર રાખે છે, ત્યારે એક એવા દેશ વિશે જાણીએ કે જ્યાં રાત માત્ર 40 મિનિટ માટે થાય છે. સૂર્યના કિરણો આખી પૃથ્વી પર ચોક્કસ સમય પૂરતા જ પડે છે. તો શું તમે જાણો છો કે પૃથ્વી પર એક એવી જગ્યા છે જ્યાં રાત થોડા સમય માટે જ રહે છે? સૂર્યના કિરણો આખી પૃથ્વી પર ચોક્કસ સમય પૂરતા જ પડે છે, જેનું કારણ અહીં સૂર્યાસ્તનો સમય છે. હકીકતમાં આ દેશમાં સૂર્ય માત્ર 40 મિનિટ માટે જ અસ્ત થાય છે. અમે વાત કરી રહ્યા છે નોર્વે વિશે. તમને જાણીને નવાઈ લાગશે કે નોર્વેમાં રાત્રે 12 વાગીને 43 મિનિટે સૂર્ય આથમે છે, એ પણ 40 મિનિટ માટે. ત્યાર પછી એટલે કે 1 વાગીને 30 મિનિટે સવારના પ્રથમ કિરણો ફરીથી પડે છે. આ પ્રકારની ઘટના આખું વર્ષ નથી ચાલતી, પરંતુ માત્ર 40 મિનિટ માટે સૂર્ય આથમવાનો કાર્યક્રમ માત્ર અઢી મહિના સુધી ચાલે છે. આ જ કારણથી નોર્વેને કન્ટ્રી ઓફ મિડનાઇટ સન પણ કહેવામાં આવે છે. યુરોપિયન ખંડનો એક દેશ નોર્વે આર્કટિક સર્કલમાં આવેલ છે. આ સિવાય નોર્વેમાં મે અને જુલાઈ વચ્ચે 76 દિવસ એવા હોય છે જ્યારે સૂર્ય આથમતો જ નથી. યુરોપિયન ખંડનો એક દેશ નોર્વે આર્કટિક સર્કલમાં આવેલ છે. તમને જણાવી દઈએ કે નોર્વેમાં મે અને જુલાઈ વચ્ચે 76 દિવસ સૂર્ય આથમતો જ નથી.